હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કેમ છો? મજામાં? મજામાં તો હોય ને તાને. અમે એવી પ્રાર્થના કરીએ છીએ કે મારા ફેન લોકો, દોસ્તો મજામાં હોય. તો નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મોસ્ટ welcome, પધારો ગાઈસ. ઇંગ્લિશ થોડું થોડું શીખવું છે, એમ કે અત્યારે જમવાનું ઇંગ્લિશ તો બધું સારું થાય છે, પણ શું કરાવે. તો બપોરનો ટાઈમ છે અને આજે જમવામાં બનાવવાનું છે આપણે મગનું શાક અને ખીચડી, ભાત, સોરી, ભાત અને રોટલી.
ભાત.
હા ને સાસ.
હા, સાસ.
તો આપણે એ બધું બનાવવાનું છે અત્યારે. તો બાબા મગ બાપા મેં લીધા, મગ બાપા મેં લીધા અને ભાત લાવવા જવાનું છે. ભાત પટી ગયા છે, ચોખા પટી ગયા છે. તો અત્યારે હું લેવા જઉં છું ભાત, ચોખા.
દહીં લેતા આવજો.
હા.
દહીં, દહીં.
ચાલ.
દૂધ મેળવવું હોય ને એટલે.
દૂધ મેળવવા માટે દહીં લાવવો છે.
એટલે ઓ સાસ નહીં ને એટલે.
હા, તો વાંધો નહીં.
ડેરીથી લાવજો.
હા.
ડેરીથી લાવજો.
ડેરીથી, ઓકે. ડેરી બનાવે છે લગભગ આ તો. લે હાલો, તો આપણે લેવા જઈએ. અને તો એ છે રહ્યા લેવો નહીં તો ભાત લેવા જઈએ છીએ, દુકાને મળીએ. જય માતાજી. ભાવ લેવા છે, ભાત લેવા લઈ હાલો. બોલો, જય માતાજી. તો અહીંયા શાકભાજીની દુકાન સરસ છે. કંકોડા, મરચાં, ડુંગળી, ચોળી. ચોળી જે મસ્ત છે. હા, ચોળી મસ્ત છે યાર. લ્યો અગલા.
કોથમીર.
આ કોથમીર લઈ લે, હું અગલા ચોખા લઈ લઉં. પૈસા લઈ લે. હા, તો હા બા, મજા બા.
તમારે જેવું નહીં યાર.
એવું?
અમને ચોક ઉતારો કે એક દાડો વિડીયોમાં.
હા, આવી ગયા તમે, જોઈ લો.
હા.
આવી ગયા. ઓકે દાદા, આલજો મને ચોખા, હાલો મને ભાતના 1 કિલો આલજો.
પેલા આપણા શું કહેવાય, બાસમતી.
બાસમતી આલજો, સરસ બાસમતી ચોખા લઈએ છીએ ને. અમારે દિનભા છે બાજુમાં. શીખવું લીધું, કોથમીર લીધી સરસ મજાની નાખવા માટે. મગ, એટલે મગના શાકમાં નાખાય કોથમીર?
મસ્ત તાના.
એવું?
ટોમેટો એ નખાય, કોથમીર નખાય.
એવું મરચાં પડ્યા છે ભાઈ, બરાબર. દૂધી છે, પછી મકાઈ છે, સરસ મજાનું છે. બટાકા, ડુંગળી, બધું ઘણું બધું છે.
બીજું ટોમેટા.
એમાં ટોમેટો પડ્યા છે આપણે લગભગ. હા, લઈ લો.
હાલો હો તમે.
હા, ઓકે ઓકે, હા, કશું વાંધો નહીં.
ઉતારો પણ.
ઓહ, વિડીયો બની સરસ મજા. અમારા દાદો ઘણા ઘણા ટાઈમ સરસ મજાની સ્ટોરીઓ આલે છે પાછા બનાવવાના.
રેલવે વાળી કરી.
કઈ?
રેલવે.
એ બાકી છે. એ કરીએ.
કરજો એ મજા આવશે તમને, બહુ પ્રતિસાદ મળશે.
100%, 100%.
વાઘવા બીજું કોઈ ફૂલે?
બસ પતી ગયું, કશું લેવું નહીં, બસ મસ્ત.
કોઈ નહીં, બધું લઈ લીધું.
હા, તો મિત્રો બન્યા રહેજો. જય માતાજી, રામ રામ.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો વાઘુભા ફેમિલી વ્લોગ અને વાઘુબા બનાવી રહ્યા છે જમવાનું, તમે જોઈ શકો છો. અને વાઘુબાના હાથનો તો કઈ સ્વાદ, ઓહો હો હો હો, ઓ તારી!
ભાત લખવાના. મગને ભાત, ખીચડી.
અને આ મૂકે છે આપણે બાસમતી રાઈસ અને અહીંયા આગળ આપણે વઘાર્યા છે વાઘુભાએ મગ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ તો ટનાટન થઈ ગયા છે વાઘુબા, રેડી કમ્પ્લીટ. આજ રજા હતી તો વહેલા ઉઠી નહીં ધોઈ નાખ્યા વાઘુબા.
નાવા.
આડી પતિ મસ્ત લાગે એવું કોણ કહેતું તું?
આની પોથી મસ્ત લાગે એવું માન કે ઓ બાપા, આ બધા બોલાવ્યો નહીં ભાઈ. સરસ મજા.
તો વાઘુબા, તમે શું શું અંદર એડ કરી છે?
અંદર પેલા હું કપાસિયા તેલ વેર્યું.
કપાસિયા? હા, તો આપણે વાઘુબા, તમે કપાસિયા તેલ કેમ યુઝ કરવાનું કીધું મને?
કપાસિયા તેલ યુઝ કરું એના કારણે ચરબી ઓછી વધે અને સિંગ તેલથી ચરબી વધારે વધે છે. મેં પેલા મરચું એડ કર્યું છે અને પછી ઉપર થોડું સામાન્ય હળદર નાખ્યું છે. હળદરનો આ ડબ્બો બંધ કરું છું અને પછી હું એમાં થોડું મીઠું નાખીશ, કેમ કે લસણનો વઘાર થઈ ગયો છે, ફટાફટ કરવું પડશે એના. હા, તો દોસ્તો, મરચું, હળદર અને મીઠું એડ કરી દીધું છે અને લસણનો વઘાર કર્યો હતો, લસણ કોથમીરનો, એ બધું આપણે અંદર પેલા વઘારમાં નાખી દઈશું અને સરસ મજાનું શાક બનાવશું. થોડું મરચું અંદર ચોટી ગયું છે, એને હું નાખી દઉં હાથથી. ચલો, ના કરાય, બધું જ કરાય,
એમ ના કરાય, એમ કરાય, આમ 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 છાંટા ઉડાડે એવું કરાય.
કોઈ ચિંતા નહીં. આવવાની સિસ્ટમ દોસ્તો, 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 અલગ અલગ આવું અલગ અલગ લોકો આવું અલગ અલગ સિસ્ટમ શાક બનાવતા હોય.
આપણે મિનરલ પાણી વાપરીએ છીએ પીવા માટે, રાંધવા માટે, બધા માટે. જોરદાર. મિત્રો, આપણે વાઘુબા મસ્ત ખાવા બનાવી રહ્યા છે અને કયો મસાલો યુઝ કરે છે તમે જોઈ શકો છો.
મારી માની છોકરાને મગનું શાક બનાવું છું, કિચન કિંગ મસાલો યુઝ કરું છું. હું તો ભાઈ આવા મસાલા યુઝ કરું છું. હવે તમે કયા મસાલા યુઝ કરો તમને ખબર. બાકી આપણે કિચન કિંગ મસાલો નાખીએ છીએ, સ્વાદ કયું નાખો?
સ્વાદ વધે છે. શું કેવું? આ શું વાઘુબા, આ શું હે?
હા, એ મને ખબર નહીં બકા, તમે લાયા છો મને ખબર. તાનમાં કહો,
કરે ઇજ્જતનો કચરો વાઘુબા તો મારા.
મને ખબર છે, મને તો લાવી ખબર છે મને.
રસોડાનું ટીશ્યુ વાપરા, મતલબ રોટલી મૂકવા, ના રોટલી મૂકવા, પછી આપણે તેલનું તરેલું હોય ને એ મૂકવા માટે કોમ આવો.
રસોઈ નીચે શાક અચ્છા અચ્છા, રોટલી મેં હા.
તો વાઘુબા જુઓ, મારે તો કેટલી શાંતિ. ખાવા બનાવી દઈશ મારે તો.
બહુ ઢોળાય છે.
તમે હલાવો જ છો એવું નહીં યાર.
આ તો બરત બરત નહીં આપણે.
એમ ના કરાય, ચમચી લઈ લેવાય હાથથી. ના ના, આમ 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 કરવાનો શું મતલબ છે? બધે ઉડે એમ ખરાબ રસોડું થાય એવું.
ના, એ બસ.
રાધે ખરા, પણ અડધું કામ તો એવું બ્રહ્મણ ભમકા જો રસોડાની હાલત ખરાબ કરી નાખશે. શું કરવાનું બોલો?
ઓકે, મળી જય માતાજી. પછી.
પછી.
પછી મળીએ.
ચમ?
થોડું કોમ મારે ખાનગી.
લો, આનાથી હાથ લૂસવાના.
આટલું પાણી.
નેપકિન.
હા.
ચલો, ઓકે, મળીએ.
દોસ્તો, જોઈ શકો છો, આપણો લુગડો ધોવાય છે, ધોતી પહેરણ. ધંધે સે બડા કોઈ ધર્મ નહીં હે. તો સરસ મજાનો લુગડો ધોવાય છે. તો ખરેખર ભાઈ.
શું ખરેખર? ક્યાં મેલા કરો છો તમે?
અલા, મેલા જ થોય ભાઈ, શૂટિંગમાં તો કૂદવાનું હોય, નાચવાનું હોય, આરોટવાનું હોય, એટલે લુગડો તો બકા એવો થવાનો.
પણ તમે રોજ બદલાવો હો ને તો આમ એવા કપડાં કરો ને કે આમ આખી આ બોટલ તો બે દાડા પતી જાય બ્લીચિંગની.
એટલે હવે તાર લુગડો ધોવાની ઈચ્છા નહીં કહું.
મેક આવે એટલે આ કમ્ફર્ટ નાખું છું અંદર.
એ તાર લુગડો ધોવાની ઈચ્છા નહીં કહું.
ધોઈ નાખો તો તમે સૌથી સારું.
સોદી લુગડો ધો, જે કાયદામાં આવતું એ કરવાનું કામ કાજ. બાકી પાવર આપણા જોડે નહીં કરવાનો. પાવર બા ઉતરી તો બધો હા બાપા એમાં ખબર નહીં હજી મારી તમારા જે જેવો. હા મોજ હા ના બોલ કા બૈરું આપણા જોડે ના બોલ કે દોસ્તો.
શી કરો?
બધા નાટક બાજ.
કામ કરાવો ને પાછા વળી બોલો હો.
મગરની માં.
હમણાં ખાલી તારવી નાખી દો વાહ.
શાંતિ ધોવા.
શૂટિંગમાં જઈને તો શીખર આરોટો શું શીખર કપડા એવા કંધાતા કરો હો ને.
બકા, શૂટિંગમાં રોલ હોય તો રોલ તો કરવા પડે બકા. નહીં ના, આ તો બાથરૂમમાં શરમમાં લુગડો ધોવાય છે.
देखो मित्रों, वाघुबा क्या कर रहे हो?
अरे, कोथमीर धो रहा हूँ।
सुनते हो जी, क्या कर रहे हो आप?
मैं कोथमीर धोता हूँ। अब मक्का साग बन गया है।
मक्का।
तब बता।
तो आप ऐसे उड़ाओगे तो सब जगह पे पानी गिरेगा नहीं?
घर में गिरेगा।
नीचे।
જી ઢોળાય છે તો માની જવાન ઘરમાં થાળી ઢોળા है એવું કામ કર. કોથમીર આટલી બધી નાખવાની છે. તું ગમે તે કી બકા.
क्या होता है कोथमीर डालने से ज्यादा?
કોથમીર સ્વાદ.
अच्छा।
સ્વાદ માટે કોથમીર બેસ્ટ છે બકા, એટલે હું કોથમીર નાખી દઈશ. કોથમીર તો હવે નાખવી જરૂરી જ છે. હા મોજ હા ચાલે ને.
ઓકે, તાણ શાક મને બતાવશો કેવું બનાવીશ તમે?
હા, બતાવું.
તમે ખાવા સારું બનાવો હો, પણ કહેવત નહીં કે આદમી બધું ગંધાતું વધારે કરી દે. અને પ્લસ તમારે હે ને આ બધું જો લઈને મૂક્યું નહીં હજુ.
તારું કોમ કરો બકા, તારે મારે મગજમાં ના કરી મારા આગે બધા પડી.
ચમ?
હા, એમ તો કોમ કરતા હોય તો નાટક નાખવાનો હોય પછી.
એટલે ક્યાં મતલબ હું માગો છો? ઝઘડો કરો છો તમે મારા જોડે?
ઝઘડો નહીં કરો બકા, પણ આ તો કોથમીર નાખી પડે બકા આપણે સ્વાદ મારે જો બતાય.
કોથમીર નાખો ચલો.
ભાત જોડે ખાવાનું છે એટલે આપણે થોડોક જાડો રસો રાખ્યો વાઘભાઈ. શું કેવું શૈલેષજી?
હા, બતાવી દો.
મિત્રો, ખોટું લગાડતા નહીં, હું ઈવન પહેલથી જ નામથી જ બોલાવું.
જોઈ લો.
એટલે
ફરી બતાવી, ચલો દોસ્તોને.
ચલો, મસ્ત બનાવી દીધું વાઘભાઈ. આપણે બની ગયા છે.
એ ફોટો ખેંચી લો.
બાસમતી ચાવલ.
હા, એ ફોટો ખેંચી આપણે થંબલીમાં દોસ્તોને ખબર પડે થંબલીમાં વાઘભાઈ શું શાક બનાવે, એનો ફોટો ખેંચી લો અને ફોટો ખેંચી અને મેં થંબલીમાં મેકવાનો છે. હા.
ઓકે.
હારું.
ચાલો.
ઓ હા, તો જમી લીધું. સરસ મજાનું મગનું શાક, સરસ મજાના ભાત, આટલા હજી વધ્યા છે. અને આ રીના બધો વાહન મેકે છે, પાણી એ મોલ પડ્યું છે. આ શીકરામાં શું હતું? આ શાક કાઢી પાછું. એના મજા આવી ખાવાની?
બહુ.
શાક કેવું બન્યું કે?
તીખું તમ
કેવું બન્યું તું?
તીખું.
શાક ખાવામાં તો બાકી સોત્ર ભાઈ આમાં તીખા છે.
મેં તો ઘી નાખીને ખાધું.
બકા, તું ચીખું તું ના ખાઈ કે?
હું નહીં ખાતી.
તમારો કોમ નહીં. આપણે વાઘુબા તો તીખા ખાધા વગર હતા જ નહીં, તીખું જ. ભલે પાછા જે થવું હોય થાય, પછી દેખા જાયગા. ઓકે, નતો હા.
પેટમાં બરા, સાચી વાત હે, ખાઈને તો.
એ તો પેટનો બરાબર કા સંસાર ચાલ્યા કરે, તીખું તો ખાવું જ પડે.
આ ગાય નાખતા જરૂર રોટલી.
ઓકે, ગાયની રોટલી થઈને મિલ દેવા નાખી દીધી, પછી મોરા ગાયો આગળ આવી રીતે. તો મિત્રો, અહીંયા વિડીયોની આપણે સમાપ્તિ કરીએ છીએ, અહીંયા એન્ડ લાવીએ છીએ. અને અમારો આ બ્લોગ પસંદ આવ્યો હોય તો રીના?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ અવશ્ય કરજો.
જય માતાજી, રામ રામ.
જય માતાજી.